ગોપીનાથજી મહિલા કોલેજ ખાતે સમાજશાસ્ત્ર વિભાગની વિદ્યાર્થીનીઓ દ્વારા ગ્રામીણ સંસ્કૃતિનું પ્રદર્શન યોજાયું. ગોપીનાથજી મહિલા કોલેજના સમાજશાસ્ત્ર વિભાગની વિદ્યાર્થીનીઓ દ્વારા ગ્રામીણ સંસ્કૃતિના પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીનીઓ દ્વારા ગામડું ઊભું કરીને તેમાં ગામડાના રીતિ રિવાજો, માન્યતાઓ, ખાણીપીણી, પહેરવેશ તેમજ ગ્રામ્યની પ્રથાને પ્રદર્શનના માધ્યમથી જીવંત કરવામાં આવી હતી. આ કાર્યક્રમનું સંપૂર્ણ માર્ગદર્શન પ્રોફેસર દયાબેન કુવાડિયા દ્વારા આપવામાં આવ્યું હતું.